કામરેજ તાલુકાના મંછાબા સાંસ્કૃતિક ભવન ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ gujarat દ્વારા કેલેન્ડર વિતરણ યોજાયું. surat જિલ્લાના કામરેજ તાલુકાના મંછાબા સાંસ્કૃતિક ભવન ખાતે હરિબાવા સેવક સંઘ ગ્રુપ gujarat દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ હરિબાવા ગોસાઈના મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ સુધી પહોંચે, ઘરે ઘરે પહોંચે એ જ ઉદ્દેશ્યથી હરિબાવા સેવક સંઘ ગ્રુપ gujarat કેલેન્ડર વિતરણ કરે છે. વર્ષ શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ gujarat દ્વારા વર્ષ બે હજાર પચીસના ચાર હજાર નંગ કેલેન્ડર ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસની સ્મરણિકા તથા હિસાબ અહેવાલની નાની પુસ્તિકા પણ છસો નંગ સહયોગશ્રીઓને તથા સમાજ બંધુ અર્પણ કરવામાં આવશે. હરિબાવા સેવક સંઘ ગ્રુપ gujaratના દરેક કાર્યક્રમની જેમ જ કેલેન્ડર વિતરણના કાર્યક્રમમાં પણ મુખ્ય મહેમાન વિના તથા અતિથિ વિશેષ વિના કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હરિબાવા સેવક સંઘ ગ્રુપ gujarat એ એકમાત્ર વોટ્સઅપ ગ્રુપ છે, પણ સમાજની એકતા અને અખંડિતતા તથા હરિબાવા ગોસાઈનો મહિમા ઘરે ઘરે પહોંચાડે છે. રિયાઝ પટેલનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.